જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં અમારા. અને આ બ્લોગ અત્યારે હું હાલ ઘરે છું અને તમને એક વસ્તુ જણાવવાનું છું કે આપણા એકસો પાંચ સબસ્ક્રાઈબર થઈ ગયા અને બ્લોગમાં તમારે એવું જોવાનું છે કે આગળ સાણંદમાં આપણું એક્સિડન્ટ થઈ ગયું હતું. જો કે વધારે કોઈ થયું નતું. અત્યારે હું સહી સલામત છું, કોઈ વાગ્યું વાગ્યું નતું, પણ માઇનર એક્સિડન્ટ થઈ ગયું હતું. બમ્પ ઉપર આપણી ગાડી હતી, બરાબર? બમ્પ ઉપર આગળ આઈસર હતી અને આપણો લેલન ગાડી હતી, બરાબર? અને વરસાદના કારણે બ્રેક ના લાગવાથી આપણે આઈસરના પાછળ ઠોકી ગઈ હતી ગાડી. તો કોઈ ગાડીને પણ વધારે નુકસાન નતું અને મને કોઈ વાગ્યું નતું, એકદમ રોમાપીરની દયાથી સહી સલામત છું. તો મિત્રો, એકસો પાંચ આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા, આવીને આવી દયા કરતા રહેજો. તો મિત્રો ચલો બ્લોગ સ્ટાર્ટ કરીએ આપણે. અને અડધા જ અડધો બ્લોગ હતો મિત્રો, તો એ તમને હું કોશિશ કરીશ કે વોઇસ ઓવર કરીને બ્લોગ બતાવવાની કોશિશ કરીશ મિત્રો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. જો મિત્રો, અત્યારે હતા જુનાગઢમાં અને અત્યારે રાતે બાર વાગે ભરીને નીકળ્યો છું જુનાગઢથી દિલ્હી જવા માટે. જો મિત્રો, આ સ એક વાગ્યાનો નજારો. અરે આપણી ગાડી અને આ જો સુનસાન એકદમ. તો મિત્રો બ્લોગમાં છેલ્લે એન્ડ સુધી બનાવી રહેજો, બ્લોગમાં બહુ મજા આવશે મિત્રો. તો વિડીયોને પણ થોડો સપોર્ટ કરતા રહેજો. સત્તાણું આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા અને વિડીયોને લાઈક કરતા રહો અને કોમેન્ટ કરતા રહો મિત્રો. તો મને થોડી આમ ઇમ્પ્રેશન થાય કે ના ભાઈ, માણસોની કોમેન્ટો આવે અંદર, તો વીડિયો બનાવવાની ઈચ્છા થાય મિત્રો. તો ચલો મિત્રો, ઓથી હેડીએ, ટાયર બાયર ચેક થઈ ગયા આપણા. તો જય રોમાપીર મિત્રો. તો મિત્રો, જુનાગઢના ખાડા ના જોયા હોય તો જોઈ લો, આ છે આપણા જુનાગઢના ખાડા. અને આ ખાડા ઠેઠ રાજકોટ સુધી જોવા મળે. રાજકોટ થી આપણા જુનાગઢ થી લઈ અને ઠેઠ બાવળા સુધી આ ખાડા જોવા મળે. બાકી આવા ખાડા તો મેં જિંદગીમાં ચોય જોયા નહીં જુનાગઢ સિવાય. તો મિત્રો, અત્યારે આવી ગયા હતા રાજકોટમાં અને એક જરૂરી વસ્તુ જણાવી દઉં કે આપણે ગાડી થોડા દિવસમાં ચેન્જ કરવાની છે. તો અત્યારે આપણા જોડે છે કેબિન વાળી ગાડી છે લેલનની. તો આપણે ગાડી ચેન્જ કરવાની છે, સિગ્ના ગાડી લેવાની છે એસી વાળી. તો આ ગાડી આપણે જવાની છે બહાર એમપી માટે. તો અત્યારે બીજી ગાડી ચેન્જ કરવાની છે. તો જો મિત્રો, રાજકોટમાં નજારો અને વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. અને મિત્રો, આ છે જો એરપોર્ટ રાજકોટનું, એકદમ મસ્ત. અહીંથી નજારો જોવા મળે, રૂબરૂ જોવા મળે, મસ્ત નજારો. મોબાઈલમાં થોડું કેમેરામાં ઓછું દેખાય પણ રૂબરૂ જોવા અસલ મળે. દાડો ઉગતા જ પહોંચી ગયા છે સાયલા. જો દાડો ઉગી ગયો છે, મસ્ત મોસમ થઈ ગયો હતો, ઠંડો વાતાવરણ એકદમ. ઠંડી ચાલુ થઈ ગઈ છે એટલે ઠંડી લાગે જબરજસ્ત. કોબળો ઓઢે એવી ઠંડી લાગે. સ્વેટર બેટર છે નહીં આપણા જોડે, કોબળો નહીં. આ ગોદડું પડી જો કિલોનો, દસ કિલોનો.
મિત્રો, બાવળા પહોંચી જાય છીએ અને બાવળાથી સાણંદ સામું ટર્ન મારી દીધો અને હવે રસ્તો ચાલુ થયો. જો ભૂક્કા કાઢી નાખ્યો. મેન મેન રસ્તો તો હવે ચાલુ થયો હતા. ખાડે ખાડા નવરા, બાવળાથી ઠેઠ કડી સુધી ખાડે ખાડા. પછી નંદસણ આવે તાણા શાંતિ થાય થોડી. તો રાગે રાગે હેડીએ. મિત્રો, આ જો આ ટેલર, આ ખાલી ટેલર જ છે. હજુ તો હજુ તો આગળ ઘણું હેડવાનું છે. આવા આનાથી ડેન્જર. અને તો બાઈકો વાળા જો, એને કોઈ મગજ જ નહીં દિયો. અમે બાઈક ચલાવીએ, મને ખબર હે કે ચી બાજુ હેડવાનું. મિત્રો, હાલ સાણંદનો એક ડખો છે જબરજસ્ત આપણા. હવે આ રહી આપણી લેલન ગાડી, બરાબર? લેલન ગાડીમાં બધાને ખબર છે કે બ્રેકનો ડખો રે. તો હવે આગળ આપણે ટ્રાફિકમાં હેડે જતા હતા, બરાબર? અને એ રીતના લાઈનમાં લાઈનમાં હેડે જતા હતા. થોડી ગાડી સ્પીડ પકડી અને આગળ આખી બ્રેક દબાઈ, ત્રણ પેન્ડલ મારે તો પણ બ્રેક આવી નહીં. બચ્ચી કરી લીધી આગળ આઈસર વાળાને. તો થોડી વાર એને તમને બતાવું કે કેટલું નુકસાન થયું આપણે. હજુ મેં જોયું નહીં કે કેટલું નુકસાન થયું, પણ આઈસર વાળા પાછળ લાગી હતી એટલે વાંધો નતો, એ બચારો જતો રહ્યો. આપણે જોઈએ હજુ કેટલું નુકસાન થયું આપણે.
તો મિત્રો જો આ આપણી ગાડીનું એક્સિડન્ટ થયું હતું એ રહ્યું. જો વધારે કોઈ થયું નહીં, આ આગળ ખાલી ગોબો પડ્યો અને થોડું લાગ્યું છે બમ્પરમાં, અને આ અશોક લેલન લખેલું રહ્યું ત્યાં થોડો ગોબો પડ્યો. બીજું કોઈ આગળ કશું થયું નહીં, કોઈ પ્રોબ્લેમ, કોઈ જાતને કોઈ બીજી ગાડીને કોઈ નુકસાન થયું નહીં. આગળ જે આઈસર હતી એને કોઈ નુકસાન થયું નથી અને મને તો નુકસાન થયું નહીં. તમે વિડીયોમાં જોઈ લીધું છે કે મેન will be main. આપણે ગમે એટલું હોય, ગમે એ ગાડી નથી હોય તો આપણે કોઈ મગજ પર ટેન્શન હોય નહીં, ભલે કે પછી ટોટલ લોસ થઈ જતી. જો મિત્રો, આટલું નુકસાન થયું હોય એમાં તો કોઈ ગભરાવાનું હોય. તો મિત્રો ગાડી જવાની હતી એમપીમાં, તો આપણે જો આપણા ડ્રાઈવર છે આઝાદભાઈ, આઝાદભાઈને ગાડી સોંપી અને આપણે નીકળી જઈશું ઘરે. તો ઘરે જઈ અને પછી શાંતિથી ખાઈ બાઈ નહીં બે દાડા રહેશું, બે દાડા પછી ગાડી આવશે, પછી જાઉં જુનાગઢ. જુનાગઢ પપ્પા જવાના ભરવા, પપ્પા જુનાગઢથી ભરીને આવશે, પછી આપણે જશું મિત્રો. તો મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો, તમે દબાઈ જ નાખજો.